નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર માર્ચ બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. આજથી કમોસમી વરસાદની સંભાવના નહીવત છે, જેમાં વરસાદી સિસ્ટમની અસર ઘટતા વરસાદ પડશે નહીં. આજે રાજ્યમાં ભારે પવન સાથે ઠંડી અનુભવાશે. આજથી લઘુત્તમ તાપમાનમાં ચારથી પાંચ ડિગ્રીનો ઘટાડો થશે. આગામી ચોવીસ કલાક સુધી ઠંડીનો ચમકારો નોંધાશે. તેમજ પાંચ માર્ચથી રાજ્યમાં ગરમીનો પ્રકોપ શરૂ થશે. ગુજરાત રાજ્યના સત્યોતેર તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો છે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં દોઢ ઇંચ સુધી વરસાદ આવ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત કફોડી થઈ છે. કચ્છના અંજારમાં દોઢ ઇંચ વરસાદ તેમજ ત્રણ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. તેર તાલુકામાં અડધા ઇંચ સુધી વરસાદ પડ્યો છે. તેમજ રાજ્યના કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, દેવભૂમિ દ્વારકા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, રાજકોટ, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, ભાવનગર, જામનગર, બોટાદ, સુરેન્દ્રનગર સહિત સોળથી વધુ જિલ્લાના ઓગણસિત્તેર તાલુકાઓમાં વરસાદી માહોલ રહ્યો હતો. આ દરમિયાન બનાસકાંઠાના વડગામમાં વીજળી પડતા એક ખેડૂતનું મોત નીપજ્યું હતું. ઉત્તર ગુજરાત અને કચ્છમાં અડધાથી દોઢ ઇંચ વરસાદ પડતા ખેડૂતોની હાલત કફોડી બની હતી. બનાસકાંઠા સહિતના વિવિધ જિલ્લાઓમાં પડેલા કમોસમી વરસાદના પગલે જીરું, એરંડા, બટાકા તેમજ અન્ય શાકભાજી પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. કેટલાક વિસ્તારોમાં વરસાદની સાથે કરા પણ પડ્યા હતા. ખેડાના મહેમદાબાદ, માતર અને ખેડા તાલુકામાં સાંજના છ થી આઠ વાગ્યા દરમિયાન અડધાથી એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. હજુ એકાદ દિવસ આવું વાતાવરણ રહ્યા બાદ ક્રમશઃ લઘુત્તમ તાપમાન ઉંચકાશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. નલિયા સિવાયના અન્ય મથકોમાં પણ છ થી સાડા સાત ડિગ્રી જેટલું તાપમાન ગગડવા સાથે તમામ મથકોમાં પંદરથી પચીસ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવને લોકોને ફરી એકવાર ગરમ કપડાં પહેરવા મજબૂર કર્યા હતા. ભુજમાં તેર પોઈન્ટ એક ડિગ્રી, કંડલા એરપોર્ટમાં બાર અને કંડલા પોર્ટમાં તેર પોઈન્ટ નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન સામે મહત્તમ તાપમાન પણ ચોવીસથી સત્યાવીસ ડિગ્રી વચ્ચે રહેતા આખો દિવસ પવનની પાંખે ચમક અનુભવાઈ હતી. સવારના સમયે જિલ્લાના કેટલાક વિસ્તારમાં ધુમ્મસ પણ જોવા મળ્યું હતું. આછા પાતળા વાદળોની હાજરી તો જોવા મળી, પણ માવઠાની ગેરહાજરી જોવા મળતા ખાસ કરીને ખેડૂત વર્ગને મોટી રાહત મળી છે. હજુ એક બે દિવસ આવો માહોલ રહ્યા બાદ વાતાવરણ સામાન્ય થઈ જશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.